I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં નાની સંજેલી પંડિત દિનદયાળ દયાલ ગ્રાહક ભંડારની સસ્તા અનાજ દુકાને મહિનાના બે છેલ્લા બે દિવસોમાં ત્રણ ગામોનું વિતરણ કરવાનું હોવાથી લોકોની ભારે ભીડ જોવા મળી હતી અને લોકો ભારે હોબાળો મચાવતા જોવા મળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના નાની સંજેલી ગામે પંડિત દિનદયાળ ગ્રાહક ભંડાર સસ્તા અનાજની દુકાને મહિનાના છેલ્લા ત્રીસ તારીખના અંતિમ બે દિવસ પહેલા ગરીબ પ્રજાને વિતરણ કરવાનું ચાલુ કરતા ત્રણ ગામોના લોકોને વિતરણ કરવાનું હોવાથી લોકોની ભારે ભીડ જોવા મળી હતી અને લોકો ભારે હોબાળો મચાવતા જોવા મળ્યા હતા. પણ લોકો દ્વારા મામલતદાર અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન હોય તેવું લાગી રહ્યું છે. દર મહિને આવી સમસ્યાનો સામનો લોકોને વેઠવો પડે છે, ત્યારે લોકો કહી રહ્યા છે કે ત્રણ ગામની દુકાનનું વિભાજન કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો આ સમસ્યાનું સમાધાન થઈ જાય તેમ લોકો બુમરાળ પોકારી ઉઠ્યા છે. The Randhikpur વિભાગ મોટા કદની વિવિધ કામોની સેવા સહકારી મંડળી લી સંચાલિત છે, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે કે પછી સબસલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.